દોસ્તો, કહે છે કે આપણા દેશની અંદર કેટલાક માણસો કરોડો રૂપિયા ખાઈ ગયા અને કેટલાક માણસો તો અરબો રૂપિયા લઈને પરદેશ ભાગી ગયા, પરંતુ આપણા દેશની અંદર પકડાય છે કોણ, જાણો છો તમે? તે જ પકડાય છે. પોતાનું સ્પ્લેન્ડર બાઇક લઈને કે બીજું કોઈ બાઇક લઈને નીકળ્યા હોય ને અને તેના કાગળો ઘરે ભૂલી ગયા હોય તે જ પકડાય છે. પેલા લાખો કરોડો લઈને ભાગી ગયા છે અને ખાઈ ગયા છે ને તે નથી પકડાતા. અને દોસ્તો, કોઈએ એક બીજી વાત પણ કહી છે કે ખુશી જો હોય, ધનની ખુશી હોય તેના કરતાં મનની ખુશી હોય તો મનની ખુશી વધારે સારી. તે કહે છે કે ધનની ખુશી છે ને તે માણસને અહંકાર પેદા કરે છે અને મનની ખુશી હોય તે માણસને સંસ્કાર પેદા કરે છે. તો તે કહે છે કે ખુશીઓ બંને બરાબર છે, પરંતુ તેમાં મનની ખુશી તે વધારે સારી હોય છે. દોસ્તો, વાત થોડીક સમજવા જેવી છે, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.